નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ કપાસમાં તમને હું શું શું માવજત કરીને એની હું તમને સ્ટીપ બતાવીશ. મેં આજથી 4 મહિના પહેલાં એની અંદર ગાડડા બેસાડ્યા હતા, એનો આ કપાસ છે. ઘણાની કોમેન્ટ હતી કે ગાડડા બેસાડવાથી નકરી લીંડિયું થાય છે, પણ હા, લીંડિયું થઈ પણ સામે સારો માલ પણ થયો છે. કેમ, હું તમને બતાવું કે એક એક છોડવે એ કેવો માલ બેઠો છે ગાડડા બેસાડ્યા પછી. જોયું તમે? 1 2 3 4 5 6 7 7 7 8 8 શેર બેઠી છે. એ ગાડડા બેસાડ્યાને એનો જ કપાસ છે. ઘણાને એવું કહેવું છે કે ગાડડા બેઠાડવાથી ઘણું નુકસાન થાય છે, પણ એ પહેલાંના જમાનામાં ખોટી માન્યતા હતી કે આપણે ગાડડા બેસાડવાથી આમ થાય ને આમ થાય. પણ આજે તમને રિયલી હું તમને બતાવી રહ્યો છું કે શું ફાયદો છે. એની અંદર ફાલ ફૂલ તમે જુઓ, એકદમ સુપર. અને હજી આ ખાલી 75 દિવસનો જ કપાસ છે. 75 દિવસનો કપામાં આજ આટલી બધી રોનક છે સાહેબ. તો બધાને 90 અને 100 100 દિવસના કપા થઈ ગયા છે, એની કરતાં મારો કપા સારો છે. કેમ કે એની અંદર મેં માવજત તો સરસ મજાની કરી છે, એ માવજતના લીધે જ આ કપાસ થયો છે. ફાલ ફૂલ માટે બેસ્ટ. બીજી વાત કરવી, હવે બધાને ઉનાળુ વાતાવરણ જેવું થઈ ગયું છે, તો મારી અંગત તમને સલાહ છે, વહેલી તકે તમે પાણી પાઈ દો. પાણી પાઈશો તો તમારે ભોને અનુકૂળતા થાય છે, એટલે સરસ મજાના અંદર મૂળ તત્વો વધશે અને ફાલ ફૂલ સારો બેસશે. આજે પછી શિયાળાની ઠંડી ઋતુ ચાલુ થાય છે અને ફાલ ખરી જાય છે, એ પહેલાં અત્યારે જે ગરમી જેવી ઋતુ છે એ પહેલાં તમારો ફાલ બેસી જાય અને એનું ઝીંડવું બેની જાય, પછી ખરવાની શક્યતા નહીં બને.
પછી ખરવાની શક્યતા નહીં બને, કેમ કે હવે આની અંદર ફાલ તો સરસ મજાનો બેસી ગયો છે. અને સરસ મજાની બીજી એક વાત હું તમને કરું, જો તમારે નજીકના કોઈ સારા એવા એગ્રોએ તમને જો મળતું હોય તો હુમિક એસિડનું રિઝલ્ટ બહુ સારું છે. જો તમારે ત્યાં હુમિક એસિડ ના મળતું હોય તો ગુજરાતમાં કોઈ પણ ખૂણે મારો વીડિયો જોતા હોય, તમને હું હુમિક એસિડ ફ્રી ડિલિવરીથી આપીશ અને પૈસા તમારે ગૂગલ પેથી મને અગાઉ નાખવા પડશે. એ મારી હુમિક એસિડનો જે રિઝલ્ટ છે એ તમને તમારી નજરે દેખાય છે. હા, પાણી ચાલુ છે, હજી ટીપ પણ ચાલુ છે. એટલે તમે નજર ફેરવો, એકદમ સુપર ગ્રીનરી. આ હુમિક એસિડ ચાલુ છે, એની એકદમ સુપર ગ્રીનરી છે. અને કપામાં હું ધારું છું એ પ્રમાણે એની અંદર માલ પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. 100% રિઝલ્ટ ધારક છે. એટલે સારી એવું કંપનીનું તમારે અહીંયા મળતું હોય તો હુમિક એસિડ લઈ લેવું. અને જો ન મળતું હોય તમારે હુમિક એસિડ, તો મારો કોન્ટેક્ટ નંબર હું તમને બોલું છું. અને ગુજરાતમાં કોઈ પણ ખૂણેથી મારો વીડિયો જોતા છે તો હુમિક એસિડ હું તમને ફ્રી ડિલિવરી કરી દઈશ, પણ પૈસા તમારે ગૂગલમાં મને અગાઉ નાખવા પડશે. એટલે હું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને મારી ચેનલનું નામ છે પણ રમેશ કણઝરિયા. એટલે એક વખત અવશ્ય મુલાકાત લેવી.